એક નવ વર્ષની બાળા, જેનું નામ દિત્યા અગ્રવાલ છે, તેનો એક અનોખો પર્યાવરણ પ્રેમ સામે આવ્યો છે. આજે વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે, વિશ્વ પર્યાવરણ દિવસ હોય, નવ વર્ષની બાળાએ એક અનોખો કિસ્સો, એક પ્રેરક રૂપ કિસ્સો લોકો સમક્ષ મૂક્યો છે. પોતાના આખા વર્ષ દરમિયાન જે સેવિંગ મની, એટલે કે પોતાનું જે બચત ખાતું હોય, નાણાં બચાવો, જ્યારે પૈસા સેવ કરતા હોય અને એ વર્ષ એ આખા વર્ષ દરમિયાન બચત કરેલા પૈસાથી તે વૃક્ષો એટલે કે છોડ રોપશે, લગભગ પાંચસો જેટલા છોડ રોપશે તેવી માહિતી સામે આવી છે. નવ વર્ષની દિત્યા અગ્રવાલ કે જેણે પર્યાવરણ પ્રેમ બતાવ્યો છે, પર્યાવરણ પ્રત્યે અપાર પ્રેમ દર્શાવ્યો છે. આખા વર્ષની ગુડલક બચત એ રૂપિયાનો ઉપયોગ પર્યાવરણની જાળવણી માટે કર્યો. પાંચસો છોડ રોપવાનો સંકલ્પ કર્યો. દિત્યા છેલ્લા બે વર્ષથી ટીમ ટ્રેશ એટલે કે ઋત્વિક પુરોહિત સાથે જોડાયેલી છે. ઋત્વિકભાઈની સંસ્થા દ્વારા પર્યાવરણ પ્રત્યેની જાગૃતતા આવે, જાગૃત કરવામાં આવે, સાથે સંસ્થાઓમાં અને શાળા કોલેજોમાં વિદ્યાર્થીઓને પર્યાવરણ સાથે જોડ્યા છે. છેલ્લા બે વર્ષથી નવું અને સકારાત્મક કરવા માટે સખત મહેનત કરી રહ્યા છે. પાંચસો વૃક્ષો પોતાની શાળાના મિત્રો, સોસાયટીના આસપાસના રહીશો સાથે વિનામૂલ્યે તે આપશે. પર્યાવરણ પ્રત્યે જાગૃતતા આવે અને લોકો પ્રેરિત થાય તે માટે આ તે અંતર્ગત આ દિત્યા અગ્રવાલે વાતચીત કરી છે.
आज वर्ल्ड एनवायरनमेंट डे है और मेरा नाम दित्या अग्रवाल है।
हम्म, तो आज आपने क्या किया है, कैसे आप वृक्ष को आज वो करने वाले हो?
मैं सारे अ, सबको ये अवेयरनेस स्प्रेड करने वाली हूँ कि हमें प्लांट को बचाना चाहिए, प्लानट को बचाना चाहिए और लाइफ, एनवायरमेंटल लाइफ को बचाना चाहिए।
जी, आपने भी आज पॉकेट मनी बचा के आज वृक्षारोपण कर रहे हो, क्या कहोगे उसके बारे में?
हम्म। मैंने पॉकेट मनी बचाया और ये सारे प्लांट्स खरीदे जो अभी यहाँ पर पड़े हैं।
अच्छा, कितने पाँच सौ आप लगाने वाले हो आज?
आज मैं वन ट्वेंटी सेवन।
अ, कैसे आपको ये सोच आया कि ऐसे मैं पैसे को बचत करके प्लांट में इन्वेस्ट वो कर सकती हूँ पर्यावरण के लिए?
यही देख कर के इतना सारा पॉल्यूशन है सड़क पर, उसे हम कैसे साफ़ करें, तो मैंने ये सोचा कि पॉकेट मनी के साथ हम और प्लांट्स लगाते हैं।
जी, कई लोग तो ऐसा करते हैं कि आज के दिन पेड़ को लगाते हैं, फिर उसकी देखभाल नहीं करते हो, उनको क्या कहना चाहोगे?
और अ लिटिल फुलिश, because अगर उन्होंने खुद से अपने हाथ से पेड़ लगाया है तो उनकी जिम्मेदारी बनती है ना उसका ध्यान रखने के लिए।
जी जी जी, तो आप रखने वाले हो इधर?
हाँ।
जी, क्या नाम है आपका?
दित्या अग्रवाल।
ટીમ ટ્રીસ ચેરિટેબલ ટ્રસ્ટ અને હું ઋત્વિક પુરોહિત, અમારી સંસ્થા છેલ્લા આઠ વર્ષથી વૃક્ષારોપણ માટે તથા ગ્લોબલ વોર્મિંગ માટે ખૂબ સારી રીતે કામ કરી રહી છે. આજરોજ પર્યાવરણ દિવસ છે ત્યારે Vadodara શહેરમાં અલગ અલગ જગ્યાએ સાતથી આઠ જગ્યાએ અમારી સંસ્થા દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. તેમાંથી એક અલગ જગ્યા છે જ્યાં ઓપી રોડ ખાતે એક દિત્યા અગ્રવાલ નામની છોકરી, જે અમારી સંસ્થા સાથે જ જોડાયેલી છે, તેના દ્વારા વર્ષના અંતે તેના જે પણ પોકેટ મનીના એટલે ગુડલકના પૈસા દ્વારા પાંચસો વૃક્ષ લોકોને, સોસાયટીઓને તથા તેના ફ્રેન્ડ સર્કલમાં દત્તક આપવા માટેનો એક નવો સંકલ્પ લેવામાં આવ્યો છે. તો હું તમને બધાને એવું જ કહીશ કે એક આ નાની છોકરી જો આટલું બધું અવેરનેસ આપણા શહેર માટે લાવવાનું વિચારતી હોય તો આપણે શહેરના લોકો પણ કેમ ના વિચારીએ? અને આવનારા સમયમાં અમારી સંસ્થા દ્વારા Vadodara કોર્પોરેશન સાથે રહીને દસ હજાર પ્લાન્ટ્સ લગાવવાનો સંકલ્પ કરવામાં આવ્યો છે. અમારી સંસ્થા ખાલી વૃક્ષ રોપતી નથી, પણ તેની જાળવણી પણ કરતી હોય છે. આ જ રીતે આપણું Vadodara હરિયાળું Vadodara બને એની માટે અમારી સંસ્થા ટીમ ટ્રીસ ચેરિટેબલ ટ્રસ્ટ કાર્યરત છે અને એની માટે અમારે કંઈ પણ કામ કરવાનું હશે અમે કરતા રહીશું.
જી, આપનું નામ?
Rutvik Purohit, Team Trees Charitable Trust.